અત્યારે ગોંડલમાં પાટીદારો પર દમન થાય છે કે પાટીદારોમાં ડર છે?
સો એ સો ટકા દમન થાય છે અને ડર છે. અત્યારની બધી આ બધી ઘટના જોવો જ છો ને કે ભાઈ, રાજકુમાર જાટવાળી ઘટના લઈ લ્યો, અમિત ખૂટવાળી ઘટના લઈ લ્યો, પોલીસ સો એ સો ટકા એ કે મુજબથી હાલે છે. અને સામાન્ય નાગરિક તો જો હું આટલો બધો તાકાતવર હતો છતાં મારી ઉપર ગુચ્છી રોક લગાડીને મને રાતોરાત જેલ બદલી કરાવી અને મારું બધું પૂરું કરાવી નાખ્યું, બધી સંપત્તિ જપ્ત કરાવીને એવું બધું કરાવ્યું. તો સામાન્ય માણસ તો ચોખ્ખી જ વાત છે ને કે જોઈને તો બીવે છે. સામાન્ય માણસ તો પછી એને એનો ઘર પરિવાર સંભાળવું કે આ મગજમારીમાં પડવું, એટલે એના હિસાબે બધે દબાઈ ગયેલા.
ભવિષ્યમાં ગોંડલની સીટ પરથી લડવા માંગો છો?
તો ગોંડલની જનતા મને અપીલ કરશે અને મારો સમાજ મને કહે, અઢારે વરણ મને કહે કે ભાઈ તારે આવવું જોઈએ, મારું ગ્રુપ મને કહે યુધેજ કલ્યાણ કે ભાઈ તારે આવવું જોઈએ, તો સો એ સો ટકા આવીશું.
કઈ પાર્ટી પસંદ કરશો?
ભાજપ.
નિખિલભાઈ, તમારા જન્મ વિશે, પરિવાર વિશે અને બાળપણ વિશે વાત કરો.